આ તો મોડું થઈ ગયું છે બાબુ.
હા, આજ તો મોડું થઈ ગયું છે.
હા, બીજું કાકા? હા, લો.
આયા ગયા, આયા તમે.
ક્યાં ભાગવાના બોલો ફટાફટ.
ઈ તો ભાગવાના છું. અમો હું એક વાત કહું, તમે મોડા મોડા આયા
અમારે જે હોય બૈરાથી કામ કરવા, અમારે આહીને આહી બધું કામ કરવાનું હતું.
તો પણ એ પેલા રાતના કોમ કરી નાખતા હતો. હકરી પા તમે તો કોમે કરતા નહીં. કાલ લાયા હતા એમાં અધૂરું મિલીને જતા રહ્યા 11 વાગે.
12 વાગ્યા હતા કાલ, શું તમે શી ખબર?
ઓ નહીં તો અમે થોડાક થોડાક વધારે સમય રહ્યા ભાઈ.
લે હાડો.
1 વાગ્યા સુધી રહ્યા હો ને. આમ તો બતાઈ ગયા, ઉભા રહ્યો.
આમ તો ભાઈ ચીડી આવી રહ્યા છે.
હા તો તમે ઓલે તો ખાયો કા મોડા મોડા હેડી આવી, ખબર કોઈ પડતી નહીં.
ચીડી આવે ચીડી.
ભાગો હેડો હેડજી, હું બેઠો.
ક્યાં મેકતા બેહું નહીં
ત્યાં તો 9 વાગે લાવા તો હોય,
પા આ રડો.
કલાક તો વાઈટ જો 8 વાગે ચા કોણ પીવે? તડકો સડ્યો તો હજી મોડા મોડા હેડે આવી છે. આખરી ભાગતો હું ઓલે ચેક કરું થોડો પાછું
એવું બા તમને સડતી ના હે?
હા, ના, મન તો નહીં ચડતી.
નહીં
ના, મન તો કોઈ ચડતી નહીં. ફૂલ ઝડપી પાડ દો ભાઈ, ફટાફટ ઘેર જવાનું હોય, ઘેર જઈને કામ કરવાનું બધું.
હોય નાખો કમ બાદરજી. ઓય ભાગતા આવડતું નહીં ક્યું?
આવડે આવો.
એ દેવબા આખરી ભાગો ને. આ થડમ તાકો, થડમ તાકો.
હરખી ભાગી ગયું.
એ તો એવો એક બે રહી જાય એટલે ફેર ભાગાઈ જાય.
હે બાદરજી, મારે દરરોજ તમારી ઓલ પડાવી પડે છે હો.
એ તો આ કોઈ નવી જ નહીં ને આમાં તમે તમારે
લો, આ પડી ગયા, બીજી ઓલ લો હેડો.
બાદરજી તો ઉતવાળ કરતા જ નહીં પેલા તો. હરજી નેડો કામ કરો ગાવ ગા.
ઈ લઈ લો, ઈરી ઈરી.
જીવ લઉં અરે
હા,
એટલે આપડે તો પછી ચામાં ગોઠિયા લાવવાના છે.
લઈને આવો તાર તમે.
ના હું હવે દૂધનો પગાર લેવા આવ્યો.
હા
હા હવે ડેરીએ પગાર થાય લઈને આવું.
હાર લઈને આવો.
હાલથી પછી આવું ખેતરમાં હું જોઉં તાર હવે.
હા
બીજું કાકા ચા બીજો લેતા આવજો.
ચાલ આવું હવે પછી.
એ હા, ના નહીં ચાલે.
મિલાવ નહીં ચાલે?
દેવુબા,
હા રેડો તાર.
હા હા,
દેવુબા થોડા હવે ભગવાન રાખો એટલે આપણે બે ત્રણ દાડા કોમે આવતો હોય.
એ સાચી વાત છે.
હે કરવાના આમાં.
અને કાલ કયો આહનત પછી આપણે તો બીજું કાકા.
હા હું શું હવે અરે આમ તો બા ચમ નહીં હતા અહીં આવી રહ્યા તો પી ગયા છે.
હા, આયા શોખ પી ગયા. આપણે શું, આપણે તો મજૂરી જ લેવી છે.
આપણે શું
બગાડ થાય બીજું કાકા.
એમ અમારા પીલા રે ભાગનારા દેવુબા બીજાને ઓલમાં નહીં જોય.
સાચી વાત.
દેવુબાઈ લાડે એવો કરાય હતી, દેવુબા બીજાના ઓલમાં નહીં જોય.
હા, એ અમદાબા, તમ હવે આયા? પેલી ઉલ લઈ લો, પાછળથી લાવવાની છે.
ઓહો
આ પીને આવતા રહ્યા છે અત્યારમાં અત્યારમાં.
ભગવાન ચાલુ કરો હેડો, તમે દરરોજ પીને જ આવો છો. અમે
શું ભાગું?
પીલા
મન તો પીલા નહીં દેખાતા.
તો ના દેખાવા ઘેર જતા રહો છો તમે.
અને આ શેતનનો માલિક આવ્યો
આ ડોહો ઉભોય રહી કરતો નહીં.
આઈને જાય તો પગાર લેવા તો તમે બેહાડો, અમે ઘડીક ભાગન એ તો આવે એટલે તમે ઉભા થઈ જાવ.
તો તમે એમ કામ કર્યો કે અમથાબાની કે આ પીલા ભાગતા હતા ને એટલે કે પીલા સળ્યા છે એટલી કે બેઠા છે.
હા હાર હાર.
એ હારું, જો તમે બેહો, પેલા નેકમાં બેસો.
અને શું કરતું ખબર?
હા,
ભાગતા નહીં, ઓલી ઓલી આમ હેડજો અને પછી
ઓહો, ભાગતા ના તમે, અમે તો કમ્પ્લીટ ભાગ્યા.
તો
હવે ઓલી ઓલી આમ ફરીને આમ ચાલુ એ બે હોય. તમે એમ કહેજો
પીલા ભાગવાન ના પડે, મજૂરી કોણ આલશે તો?
હા, આપણી જાણા હતા તારે તઈને ભેગા થતા ને અત્યારે તઈને ભેગા થશે, કોઈ વાંધો નહીં.
પણ હવે તો તમે પીવા માંડ્યા હો.
હું પેલા થોડોક નશો કપાય ને પછી પીલા ભગાવું
હા,
હારું હારું, તમાકુ ના ભાગતા.
આમ તો પા હે દેવું હળો જાજે દેવુબા, આમ તો પા આરામ ના પીવી ને એટલે તો કેટલી સ્પીડો પીલા ભાગી પા.
હા હા હા, ઝડપી આપડે આગળ ઓલ હોય.
અને પછી તમે આવ્યું તો એમ કહેજો કે અહીંયા તમાકુ સરી છે, એમ ના કહેતા કે અહીંયા પીને આવ્યા છો.
એ હારું,
હાર હાર દોડો
ઓવે
એ હારું હારું.
તમે. હે લડદી ઉતાર કરજો બરાબર.
હા, તું કરો ઝડપી.
ભાગતા આટલા આયા પણ આમ તો પાછા ઊભા નહીં થતા.
એ ખરે, આ અડધા ઉપર નીકળી ગયા.
એ દેવુબા, એ દેવુબા, શું વાત કરું, ભૂખ લાગી હે.
હા, તમારા પાસે પૈસા પડ્યા લેતા આવો કે કોક જો તાર લેતા આવો.
મા પાસ પડ્યા 20 રૂપિયા, હું લઈને આવું, તમે પીલા ભાગવાનું ચાલુ કરો.
એ હારું, અમથાબાન કહેતા હતા તો બા લાભ હોય તો એમ કોઈ હું તમારું ઓલી પાડું.
અમદાબા, આ દારૂડિયા કોઈ લાબુ નહીં ખાવા અંદર?
હા, મારે નહીં કોઈ ખાવું, દારૂ લેતા આવજો પોટલી.
એટલે એ દારૂ ના લાવે કોઈ કોઈ નહીં ખાવ, હું લઈને આવતો હું એકલો.
એ હારું, ફટાફટ આવજો, ફટાફટ આવજો.
હા ભાજે તો તમે, હું તરત આવ્યો.
એ હારું.
એ દેવબા, એ વયા બેહો
હા, નહીં બે ઉતારવા દે, અમે નવરા નહીં.
બેહો કે
હા હા, મારી તો પાડી દીધી, આ બાદરજી ની ઓલી પાડું પડે.
એટલે ઓલ પડ્યા હે વયા
ડોહા તું બંધન બેહી રે ને થાપ આવી પાસ
માર ગોળ હરામની મજૂરી લેવાની એમ,
તો હરામની દરરોજ લઈ જ જાય છે. આમાં હંગાત આવે એટલા ફેરા
હરામની મજૂરી લેવાની, હરામની.
તારી ઓલી હું પાડું છું, તું તો પીને આવતો રહે. એ ડોહા, એમ કુ એમ કહેતો તો હું તને, આ તું પીવે છે ચમ?
હા હા હા, હું ના પીવું ને તો મને કોમ જ ખૂટતું નહીં.
હા, આ અમી નહીં પીતા તો અમન કેમ હુજે છે બધી?
તમને ખૂટે છે, મન નહીં ખૂટતું.
હા, વધારે સડી ગયો લાગે છે હો.
હા હા, અને આ વાનો નશો આવે છે મને તો.
તો શું કામ તા ભાગવા આવે? હજી એક ઓલી પાડી છે, એક ઓલી પાડી છે
હે, એ જો ધણી આવશે તારી પાલશે.
ઘણી આવશે. અમે આ અડધા મોળિયું લાવી છે બે જણા.
અને આયા હતા શું કોઈ કહેતા હતા મારું?
તારું કહેતા હતા કે આમ તો બા ઓલું જબ્બર પાડે છે, એમ કે મજૂરી એમ તો વધારે આલવી છે.
શું કહેતા હતા? 250 રૂપિયા લેવી છે એમ.
હા, એમ કહેતા હતા 250 ની 300 આલવી છે.
હા, 250. હા,
આ તાર બાજુ હું એ બેહી રહ્યો, મને ઓલ પાડવા દે.
એ પાલો હું અહીં બેઠો.
હોય તો ધણી આવે ને તો જ ઓલ પાલવાની, નક નહીં પાલવાની.
હવે તું તો હુઈ જ રે, હુઈ જા રે હુઈ, એને હુઈ જા રો.
ઊંઘ નહીં આવતી, ઊંઘ નહીં આવતી,
ઊંઘ ના આવતી તો હું શું કરું?
નહીં આવતી ઊંઘ.
મને ઓલી પાડવા દે.
અહીંયા આવો કે ઓલ પડ્યા હે પછી.
ના ના, ઓલ પાડવા દે.
અહીંયા આવો આવો
આ ઓલ પાડીને પછી બેહું.
તો પાલો જો તને.
એટલે રે આ હું અડધા ઉપર નીકળી ગયો પણ Badarji હજી આયા નહીં દુકાને જઈને.
દેવુબા,
હા Badarji,
એટલે ઓ કેટલા હજી એટલા ને એટલા છો ઓલીમાં?
જો એટલે એટલે હોસ તો ઓલી પાડી, બે તમારી પાડી
ઓહો, સારું કહેવાય, સારું. લે હળો.
લાયા.
આમ તો બા ઊભા છે?
ના નહીં છે તો એવું ક્યાં.
લે. હે
હા, આમ સાઈડમાં બેહો ને આપણે નહીં આલી પા હમણાં બેહો આપણે.
હે લે, હું તો જેટલો હેડ્યો છું, પેલી દુકાન બંધ હતી કો મનજીબાની નથી ગામમાં જો.
એવું એમ સારું કરી લ્યો તાર લઈને તો આયા ને તમે.
હવે
શું લાયા છો? લાવો કે
પૈસા જો આલ્યા તો લાવા કો અમે.
અહીંયા પડતો તો
પૈસા ચો આલ્યા તા?
હે બે જણા ખવડાવો ને હવે
પૈસા આલ્યા તા?
એક દોણો નહીં, એક દોણો નહીં.
લ્યો. ના હાલો હાલો,
તો હું હમણાં ઓલ પડાવું એમ.
એમની નશો કપાય તો કોક કરીને.
કી નશો કપાય કો? હા હમ
અને તાર હજી ઘર ધણી ચમ ચા લઈને નહીં આવ્યો?
હમ
હે
હા,
અને યાર થોડુંક આલો કે આમ આલો થોડુંક આલો, થોડુંક આલો કે.
થોડું કે નહીં? હા હા, હમ હમ
લ્યો
અરે હા થોડુંક આલો.
ક્યાં હાલવાનું છે તમારે?
હાલવા જે જીવ રહ્યા તો.
જીવ રે રે,
કોક આકે,
મારે નહીં હાલવું.
હા કોક આકે બાગર
હમ
તમારા પાસે આવવું પડશે. અહીંયા થોડુંક આલો કે યાર, થોડુંક આલો, થોડુંક આલો.
હમ આ પેલા દેવુબા હાલજે.
અને થોડુંક આલો કે, અને થોડુંક આલું છે કે નહીં?
મારે નહીં હાલવું.
આલું છે કે નહીં આલું તારે મને?
મારે નહીં હાલવું.
અને આલું છે કે નહીં આલું?
લે હાલજો હાલજો, કપડા પકડી.
આજે આમ તો પછી હાલતો નહીં તું તો તારનો મનાવું છું. વાત કરે છે તેમાં.
દેવુબા, હું લેવા છે મારા ભાગમાં કોઈ આવ્યું નહીં, એમ ભેગા ખો તમે.
અમદાબા લાવ,
હા શું આલો?
કેમ લાવ આવતો હતા?
મેં જ પેલા પાસેથી લીધા છે.
મેં તમને આલ્યા નતા?
ના આમાંથી ગચ્ચું નહીં આલ્યું હું.
હા
તમારા પાસે નહીં મને, હું તો ભમાવું દઉં.
અમા હા, તમે તો ના આલ્યા, ખાઈ ગયા.
હા, મમરાને જીરો કઈ ના જીરો.
લઈ લો લઈ લો, એમ ફાંદી લઈ લો.
લાઈફ મામૂલા કોઈ રાખતું નહીં.
બાદરજી, આ દારૂડિયાને શું મારખો મારો કે?
દારૂડિયા જેવું દારૂડિયું ના છે.
તમે તો કેટલી સોડી પણ.
શું આડી તો તે હમણાં ખાવા ના મળ્યા મને તો. હે,
હવે આ પીલા ભાગો હેડો તમે કે
મારે નહીં ભાગા પીલા ભાઈ.
ભાગો, પેલો ઘર ધણી આવશે હમણાં.
હે,
હા, ઘર ધણી આવશે હોય
તમે બેહો, હું આવું તરત.
બાદરજી, આપણે તો ખાઈને ઊંઘવા તો આપણે તો હવે સુઈ જા હો.
હા, તમે બેહો, હું આવું તરત ખાલી હો.
ના, હું ઘરે જાઉં. મજૂરી મારી લઈ લીધું તમે.
એ અમથાબા,
હા,
ઓ જોઈ હેડે, બેહો બેહો, ઓય બેહો, પેલા ઓય બેહો.
જો તા જો.
મારી ઓલી જઉં છું.
એ ઓલી છો લાવ, બેહો એક વાત પેલી બેહો. મેં કેટલી ઓલી પાડી?
આટલું આયા
હે દેવબા,
મને પૂછે કેટલે ઓલી પાડી.
તમને નહીં ખબર ને ઓય પાયો કે નહીં?
હું તો વાસીપુરી ભાગું છું
ઉવા શું બુરીને ભાગો છો? આ કોમી તમે કોમી લાયા છો, નહીં બેહવા લાયા.
એટલે મન તો શી ખબર હોય.
ઓય બેહી ગયા છો.
એમ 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 આટલું નહીં પતાયું હોય.
ઓયની એક ઓલી પાડી હોય.
એને પૂછો કે મન કેમ પૂછો છો?
હવે આ પીધેલા છે, આ દોઢા સિવાય વાત કરતા નહીં, તમને નહીં ખબર?
પૂછો પૂછો.
કેટલી ઓલી પાડી?
આ નહીં ભાલતા હાથ તો લીલા લીલા તમને આટલે આયા,
હવે મારે હવે તમને કરવું છે કોણ જેટલી ઓલી પાડી કે કઈ
આટલે આયા છે, આટલે આટલે આટલે
ઓય તો એક ઓય ભાજેલા છે ને પીલા.
બીજો છાણમ પડ્યા હોય હોય.
ઓય પીપી ના આવતા રહો મજૂરી, ઓય મજૂરી હું હાલવાનો નહીં એક રૂપિયો.
એ તો તમારી મરજી, આજે તો હાલો ને કોઈ નહીં.
ને પીલા થઈ ગયા Badarji.
Badarji તો જ્યાં સુધી થોડો સમજો બાદર
એ એટલે હું તો હવે તમારે હારું ચાર્જ નતો લાવ્યો, મને ખબર હતી.
મારે
કોમ તો એક એક કરતા જ નહીં હકરી, કોઈ કોમ કરવા લાયા છી.
એમને આટલું ભાજ્યું છે તાર
હું તો ખાઈને આવ્યો પાછો.
તમે ખાઈને જ આવો ને, અમે શું ખાધું હોય?
આ ખોટા પી પીને આવતા મારે આખી તમાકુ ભાજી નાખી. તમે જાદુ હોય છે
મને મજૂરી હોતની આલજો ને હું જાઉં.
ને આ સેમ હમણાં કે નહીં ખાધા?
એ અમે અમારા પૈસાના લાઈન ખાધા છે.
એ આમ તમે પૈસા નહીં મળી હોય એક તો એક ને પેલા ઉડી હેડે કામ કરવા લાયા તો નતા કોઈ ઊંઘવા લાયા પડ્યા તો હોય.
અમે અમારા પૈસાના સેમ અમરા લાઈન ખાધા છે અને તમે તો ચાય લઈને આયા નહીં.
હા, ઈ ચાની વાત છોડો ને, તમે કોમે છો ને તમે તમને રાખ ની 3 વાગ્યા સુધી છોડવાના નહીં વળી.
ચાલ, પણ એક તો વાજો છે હોય.
100 વાગ્યો ઓય કે હકરી કામ કર્યું છે
હવે એક વાજો તમારે ઘરે આવવાનું છે ને.
ગારી નહીં આવવાનું. ઓલે ઓલે છો તમે, ઓલે છો ગાવા, ઓલે છો હેડો, આ ભાગો ભાગો પી પીને આવતા રહો, ખબર નહીં ભાઈ. બે હોય છે ઓલે છો કોણ, ઓલે છો કોણ, ઓલે બાદરજી તો આ બાજુ તમે ઓલે હો.
ખબર કોઈ પડતી. ભાગો ભાગો આમ ભાગો.
કોઈ શું ભાગવાનું?
પિલ્લા એ એ એ, આ નહીં ભાગવાનું આમ.
તાની.
પત્તા ચો ભાગો, પિલ્લા ભાગો, પિલ્લા હો. ખબર કોઈ પડતી નહીં ને આવતા રહો છો ને. ઉભા ઉભા તો, ઉભા તો તમે ઉભા થો, ઉભા થો.
નહીં ભાગવા જા. નહીં ભાગવા.
લો કરી દો, તમને મજૂરી નહીં આલે ને કાલ બીજા મજૂરી લાવ્યું.
નહીં ભાગવું જા.
હરામની મજૂરી લેવા આવતા રહ્યા, ખબર પડતી તમે એ તો છોડો. તમે એ ચીડી ચીડી બેઠા બેઠા ખેલ કરાવો છો સોના મના જાદુ.
એ બીજું કાકા, ભાગવા જો કે અને મજૂરી તો હું આવીને તો લઈ તો જાઉં હું.
હા, હું મજૂરી આલવાનો નહીં, તમારથી થાય કરી નાખો.
2 વાગ્યા અને મજૂરી તો હું લઈ જાઉં કાલ આવી.
મજૂરી હું આલવાનો નહીં, સોડ તમે કરી છોડતું હેડતું આવતા રહ્યા.
કેમ?
એક હાથી પિલ્લો ભાજ્યો નહીં, મજૂરી આવે.
કાલ હું મજૂરી તો લઈ જાઉં, તમે ગમે આજ તો ભલે કાઢી મેલતા, પણ હું કાલ આવ્યું પેલો અને જે મજૂરી આવે છે ને એને કાઢી મેલી, મજૂરી તો હું લઈ જ જાઉં.
હા હા, તમને મળતી હોય 25 રૂપિયા, તમે જતા રહો હેડો. બાદર જીંદો 5 રૂપિયા આલવાના છે, પેલા તો કે રૂપિયો જ આલવાનો નહીં. આ પિલ્લા ભાજે તમે પત્તા ભાજે કોઈ ખબર પડતી નહીં.
25 તો આલશો ને 25.
25 ને 20 રૂપિયા થાય. હવે તમે ખોટા રગજડ કર્યા વગર સાદું હેડતું સડતું હોય આખા તમાકુ ભાજી નાખી.
અલ્યા તારી 25 હાલતા હતા એમાંથી પોસે ખોયા મેં તો.
આ કયો તું
અરે ના 25 હાલતો તા કાલ.
25 નહીં હોય 15 રૂપિયા મળશે તો હેડો સોડો. જે પેલા તો ક્યાં એક રૂપિયા નહીં મળે. આ તારે હરામની મજૂરી લેવા
હાડો.
નહીં જોતા, નહીં જોતા, નહીં જોતા, નહીં જોતા.
સોડો સોડો તમે કરી કરી સોડો ને ટેકા ભેગા પડતા કર્યું. ચેડી તો ચેડી તો ચેડી તો હોય આવતા રહ્યા બખો કે મને કરી દાજો ઓયથી દાજી એને જોડી નહીં જાવ. હાય સાચા હો.